એકતા યાત્રા સંદર્ભે પાલિકામાં બેઠક યોજાઈ. સરકારના માધ્યમથી રાષ્ટ્રીય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુનિટી માર્ચ કરમસદથી કેવડિયા સુધી યોજવાની છે, ત્યારે યુનિટી માર્ચ પદયાત્રા વડોદરા આવી ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ આગળ વધશે. ત્યારે આ યુનિટી માર્ચ સંદર્ભે વડોદરામાં તમામ આયોજનો અને વ્યવસ્થાઓના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આજે વડોદરા મહાનગરપાલિકા કોન્ફરન્સ હોલમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન, પદાધિકારીઓ સહિતના મહત્વપૂર્ણ લોકોએ એક બેઠક યોજાઈ. આ પદયાત્રા માર્ચ અંગેની તૈયારીઓ તેમજ તેના ભાગરૂપે નવલખી મેદાનમાં યોજાનારા સાંસ્કૃતિક કાર્યક્રમ અંગે ચર્ચા વિચારણાઓ કરી નિર્ણયો લઈ કામગીરી શરૂ કરાઈ હતી.
ભારત રત્ન, આઝાદીની લડતમાં જેમને ભાગ ભજવ્યો અને ભારતને એક કરવાનું કામ કર્યું એવા માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિ ખૂબ ઉત્સાહથી ભારતભરમાં ઉજવાઈ રહી છે. ત્યારે સરદાર પટેલની એકતા યાત્રા કરમસદથી ચાલુ થઈ અને કેવડિયા કોલોની સુધી જવાની છે. રૂટમાં વડોદરા શહેર અને વડોદરા જિલ્લા પણ પડે છે. લગભગ 5.5 દિવસ જેટલી યાત્રા વડોદરા જિલ્લામાંથી પસાર થવાની છે. એમાં લગભગ 2 દિવસ જેટલો સમય વડોદરા મહાનગરમાંથી પણ પસાર થવાનો છે. ખાસ કરીને શેરખીથી આ યાત્રા વડોદરામાં પ્રવેશે અને અલગ અલગ જગ્યાએ રૂટમાં યાત્રાનું સ્વાગત થાય. સરદાર સ્મૃતિવન માટે પ્લાન્ટેશનની વ્યવસ્થા કરવામાં આવે અને ખૂબ ભવ્ય સ્વાગત થાય. સાથે 29 તારીખે સાંજે આ યાત્રા આખા રૂટમાં થઈ અને ગોત્રી વિલેજ છે, હરિનગર બ્રિજ છે, ઇસ્કોન ટેમ્પલ છે, વાસણા રોડ છે, પછી પુરોહિત ખમણ હાઉસ છે, બ્રહ્મકુમારી છે, અટલાદરા છે અને ત્યાંથી થતી થતી અક્ષર ચોક, જાગૃત હનુમાન ટેમ્પલ, અકોટા વિલેજ, અકોટા બ્રિજ અને છેલ્લે નવલખી ગ્રાઉન્ડ પર પધારશે. નવલખી ગ્રાઉન્ડ પર ઇવનિંગમાં 6થી 9 દરમિયાન એક મોટા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સરદાર પટેલ સાહેબના જીવન ઉપર પ્રદર્શની રાખવામાં આવી છે, મલ્ટીમીડિયા શો છે અને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ એક ભવ્ય કાર્યક્રમ થાય અને વડોદરા શહેરની જાહેર જનતા આ કાર્યક્રમમાં જોડાય, તમામ એનજીઓ ભાગ લે, તમામ સરકારી કર્મચારીઓ ભાગ લે, તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો અને તમામ નાગરિકો આમાં રંગે ચંગે ભાગ લે એ માટે આયોજન માટેની આજે બેઠક રાખવામાં આવી હતી. બેઠકમાં શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, દંડક શ્રી શૈલેષ પાટીલ, કમિશનર સાહેબ અને તમામ અધિકારીઓ, તમામ એનજીઓના લોકો આ બધે ભેગા થઈ અને આ કાર્યક્રમ સફળ બને એ માટેની ચિંતા કરી. ખાસ કરીને અલગ અલગ એનજીઓ અલગ અલગ સ્વાગત પોઈન્ટ ઉપર પોતાની આગવી સ્ટાઇલથી આ યાત્રાનું સ્વાગત કરે એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે નવલખી ગ્રાઉન્ડ ઉપર 15થી 20 હજાર લોકો ભેગા થઈ અને જે સરદાર પટેલ સાહેબનું જીવનચરિત્ર છે એને માણે અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ થાય, જેથી કરીને કહી શકાય કે ભારતભરની સૌથી મોટામાં મોટી યાત્રા 150મી જન્મ જયંતિ નિમિત્તે જે વડોદરામાંથી પસાર થઈ રહી છે, વડોદરાના નાગરિકોનું સદનસીબ છે. આપણે સૌએ ભેગા થઈ અને યાત્રામાં.